ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ હશો. હવે આપણે જવાનું છે રાજસ્થાન રામદેવરા રામાપીરના દર્શન કરવા. તો અમે અત્યારે નીકળી છીએ. તો મિત્રો, હવે બધા આવી ગયા છે ફ્રેન્ડ અમારા, અને 5 જ મિનિટની અંદર અમે નીકળી છીએ. સૌને જય બાબારી, જય રામાપીર, જય અલખધણી. હવે આપણે મળશું રસ્તામાં. રણુજા જતા જે જે સ્થળ આવે છે, જે જે સુવિધાઓ છે, તમામ હું આપને બતાવવાની કોશિશ કરીશ આ વિડીયોની અંદર. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જો મિત્રો, હવે અમે હાઈવે ઉપર ચડી ગયા છીએ અને ગાડી જાય છે હવે 100ની સ્પીડમાં. જય ગાય માતા. હવે અહીંથી આપણે જોગણીમાં જવાનું છે, માં જોગણીમાના દર્શન કરવા, અને પછી આપણે મેન હાઈવે ઉપર ચડીશું. જો આ છે અલ્ટ્રા વિઝન સ્કૂલ, અને હવે આપણે વળીશું તેની સામેથી રોડે, મેઘાણી બાગવાળા રોડે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ જોગણીમાં મેઘાણી બાગે. જો સામે છે મંદિર. હવે આપણે ગાડીમાંથી ઉતરીને માં જોગણીમાના દર્શન કરીશું. ચાલો, બધા દર્શન કરી લીધા છે અને ગાડીમાં બેસીને જો મિત્રો, હવે અમે બેસી ગયા છીએ ગાડીમાં અને આ છે અમારા બલભદ્રસિંહ ઝાલા, ડ્રાઇવિંગ કરશે.
કલાકાર.
સવારમાં રણુજા રામદેવજી મહારાજના દર્શન કરવા પોકાડી દે. કેમ બાપુ, પોકી જાય છે ને?
પહોંચી જઈને રામા.
તો વાંધો નહીં. તમારે બધાને કેવું કેમ છે ભાઈ, પોકાડી દે ને દરબાર આપણને?
ભોગી જાય.
હે?
ભોગી જાય.
બોલો જય બાબારી.
જય બાબારી.
ચાલો હવે નીકળીએ. જો મિત્રો, આ છે સુરેન્દ્રનગરનો રસ્તો. સામે છે વીરા હોટલ અને એની સામે છે બ્રિજની નીચે ગોકુલ હોટલ, અને અમે ચડી ગયા છીએ હવે બ્રિજ ઉપર. સુરેન્દ્રનગરમાં રાત હોય કે દી, વાહનનો ધમધમાટ તો ચાલુ જ હોય. તમે રાતે 2 વાગે આવો ને તો વાહન તો આટલું જ જોવા મળે તમને. જોયું, આ છે બ્રિજ. બ્રિજ ઉતરી અને આપણે બહુચર હોટલ પાસેથી ટર્ન લઈશું જમણી સાઈડ. પછી દુધરેજ ગામ થઈ બાખત્રીસ વાળા રોડે સીધો ત્યાંથી માલવણ વાળા રોડે આવશે, ત્યાં ચડવાનું છે. માલવણ, પાટડી બજાણા, પછી સમી રાધનપુર, ત્યાં થતું થતું આપણે છેક બધા ગામ લેવાના છે. હું તમને બધા ગામની માહિતી આપીશ, શું શું આવશે, શું શું સુવિધા છે, શું શું અગવડતા છે, બધી માહિતી આ વિડીયોમાં તમને મળશે. મિત્રો, જોડાયેલા રહેજો આ વિડીયોમાં.
પડશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, આગળ હોટલ આવવા દ્યો. દરબારને કીધું ગાડી ભગાડો, નકર ચા વગર રહેશે ને રાડ્યું નાખશે હમણે. થોડેક આગળ હાલ્યા તો આવી ગઈ કનૈયા હોટલ. અને કનૈયા હોટલ જઈને અમે તો ઊભા રહી ગયા ચા પીવા માટે. ચનાભાઈ કે મારે ચાર પાલી પીવી પડશે. મેં કીધું કાંઈ વાંધો નહીં, 10 પીજો, મોજ કરો તમ તારે, એમાં શું હતું. બધા ગાડીમાંથી ઉતરીને પોકી ગયા અમે ચા પીવા. ચનાભાઈ હજી બેઠા હતા કે હજી બીજી વાર મંગાવો. મેં કીધું કાંઈ વાંધો નહીં, બધા પાછી બીજી વાર મંગાવી. ઓલા ભાઈને કીધું બીજી વાર ચા બનાવજો ભાઈ. ઓલા ભાઈ કે કંઈ વાંધો નહીં, બનાવી દઉં તાજે તાજી. બીજી વાર ચા આવી ગઈ. ચનાભાઈ કે ચાર પાંચ વાર પી જ લો. મેં કીધું કંઈ વાંધો નહીં, પી લો. ચા પીને બે ગયા અમે ગાડીમાં અને કનૈયા હોટલને કરી દીધી બાય બાય. ચા બહુ સારી મળે છે, આવતા હોય તો પીતા જજો. આગળ હેલા એટલે થોડીક વારમાં આવી ગયું માલવણ ગામ. હજી તો માલવણ ચોકડીએ પહોંચ્યા હતા તો આગળની ગાડીવાળા એવી હમ હમાઈને બ્રેક મારીને તમારું તો માથું કાચે ભટકાતા ભટકાતા રહી ગયું. થોડેક આગળ આવેલા એટલે અમે વળી ગયા પાટડીવાળા રોડે.
થોડીક વારની અંદર અમે પહોંચી જઈશું બજાણા. જો આ બજાણાની ફાટક. અને પોકી ગયા અમે બજાણા ગામમાં. રાતનો સમય હતો એટલે બધા સૂઈ ગયા હતા. થોડેક આગળ આવેલા હતા, ત્રણ જણા કોક તાપતા હતા ખરા ટાઈટના. થોડેક આગળ આવેલા હતા, ગાડીઓની લાઈન લાગેલી. ઓહો, આ તો પાટડીની ફાટક આવી. હજી ફાટક વટ્યા જ છીએ તો ચનાભાઈ મને કે ચા પાણીનું કંઈક કરજો. મેં કીધું હાલે લે, આને ભારે કરી ચાના બંધાણીએ. પણ પાટડીની બજારમાં તો ક્યાંય હોટલ જ ખુલ્લી જોવા ન મળી. દરબાર મને કે આ ચા ચા જ કરે છે. મેં કીધું હવે પી દેવી જ પડશે એને ચા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પાટડીમાં ચા ન મળી એટલે મને લાગ્યું એવું કે આ ગમે ત્યાં ચા પીવા તો ઊભી રખાવશે જ તે. દરબારને મેં કીધું સારી હોટલ ભારીને ચા પીવા ઊભી રાખજો, નકર આખી રાત લોહી પીશે. મને કે સાચી વાત છે.
ए, गाड़ी स्टार्ट कर। चप्पल छोड़ गया।
हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट।
स्टार्ट,
ત્યાં તો અમે પહોંચી ગયા જય ગોપાલ હોટલે.
દરબાર કે હવારમાં રણુજા તમે જુઓ. આ છે રાધનપુર રોડ. આગળ આવેલા હતા એક મોટું જબર સુઈ ગામ અને થરાદનું બોર્ડ આવ્યું. ત્યાંથી આગળ આવેલા હતા એક આવી ગયું જોગણીમાનું.
રેતીના ઢગલા અને ખુલ્લો રોડ. રાજસ્થાનના રોડ બહુ સારા હો. જો હવે સામે આવી ગયું છે રામદેવજી મહારાજના જન્મસ્થળ બાજુ જવાનું આ જે બોર્ડ છે મિત્રો, આ રોડે આપણે વળી જવાનું છે આ બોર્ડ વાંચી, અને થોડીક વારમાં આપણે પહોંચી જશું રામદેવજી મહારાજના જન્મસ્થળે. ચાલો મિત્રો, સવાર પડી ગઈ છે અને અમે સૌથી પહેલાં પોકરણગઢ જવા નીકળ્યા હતા. ત્યારથી લઈને અત્યાર સુધી બહુ આનંદ કર્યો છે, બહુ મોજ મજા કરી છે અને રાજસ્થાનની અંદર એન્ટર થઈ ગયા છીએ અમે. હવે આપણે સૌથી પહેલાં જવાનું છે રામદેવજીના જન્મસ્થળે, જે આવ્યું છે ઊંડું કાશ્મીરમાં. કદાચ કોઈએ ના જોયું હોય તો હું તમને આખા વિડીયો જોજો મારો, એમાં હું બતાવી દઈશ કે કઈ જગ્યાએ આવ્યું છે. સૌથી પહેલાં આપણે ત્યાં જઈએ અને રામદેવજી મહારાજનું નવું મંદિર બન્યું છે ત્યાંના દર્શન કરવાના છે. કેમ ભાઈ, દર્શન કરવા જવાનું છે ને આપણે?
મિત્રો, આ જે સ્થળ છે રામદેવજી મહારાજના ચરણ પગલાં, રામદેવજી મહારાજની જન્મભૂમિ, તે ગામનું નામ છે ઊંડું કાશ્મીર અને પોકરણગઢથી આશરે 110 અથવા 5 કિલોમીટરની દૂરે આવ્યું છે. આ છે ગામ. થોડે આગળ ચાલીશું એટલે જગ્યા આવી જશે જ્યાં આપણે જવાનું છે રામદેવજી મહારાજના જન્મસ્થળે. વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મિત્રો, બીજી એક વાત, તમને વિડીયો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ચાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ એ લોકેશન ઉપર જે રામદેવજી મહારાજના જન્મ સ્થળ તરીકે ઓળખાય છે. તમે જોઈ શકો છો, આગળ હું તમને દેખાડું બોર્ડમાં. સામે છે અમારી ગાડી. જય બાબારી. ચાલો ભાઈ, હવે 2-3 કિલોમીટર છે. કેમ બધા મોજમાં ને? દરબાર પોકી ગયા હો, ચિંતા ના કરતા. હવે જો આ રસ્તો છે રામદેવજી મહારાજના જન્મ સ્થળ બાજુ જાય છે. થોડીક વારમાં આપણે ત્યાં મંદિરે જઈને તમને દર્શન કરાવો, બરોબર છે? ચાલો મળીએ મંદિરે જઈને.
इम्पोर्टेंट लेसन सीखने वाले हैं।
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામદેવજી મહારાજના જન્મ સ્થળે. જો સામે દેખાય છે મંદિર, હમણાં જ બન્યું છે થોડાક ટાઈમ પહેલા અને બહુ જોવાલાયક સ્થળ છે. તો આપ અહીંયા આવતા હોય તો અવશ્ય આ જગ્યાની મુલાકાત લેજો. ચાલો આપણે મંદિરે અંદર જઈએ અને દર્શન કરાવીએ રામદેવજી મહારાજના. તમે જોઈ શકો છો, ખૂબ બહુ મસ્ત લોકેશન છે. જુઓ મંદિરનું સામે બહુ વિશાળ જગ્યા છે, નાવા ધોવાની વ્યવસ્થા પણ છે. ચાલો, બધી માહિતી હું તમને આપું છું હમણાં થોડી વારની અંદર. મિત્રો, આ જગ્યા ઉપર તમે આવવા માંગતા હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો, વચ્ચેથી સ્કીપ કરશો તો તમને ખબર નહીં પડે કે ક્યાંથી ક્યાં જવાય છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તમે જોઈ શકો છો સામે બહુ વિશાળ જગ્યા છે. આ છે મંદિર, બહુ સારી એવી સુવિધા છે. ત્યાં જઈને અમે પહોંચી ગયા પ્રસાદીના સ્ટોલે.
પ્રસાદી લઈ અને પછી અમે નીકળી ગયા મંદિર દર્શન કરવા જવા. આ છે મંદિરનો નજારો, તમે જોઈ શકો છો. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ એ મંદિરે.
બધાના સહયોગથી આ ભવ્ય મંદિર બંધાય છે. આ ભવ્ય મંદિર 25 કરોડને ખર્ચે બંધાય છે. બધો ભક્તના સહયોગ છે. ઈચ્છા પરવાને પાવતી છે 100, 200, 500, 1000. નોટે ભલે નોટ છે, નોટ એક બાપાની તસવીર છે. આ અખંડ ધૂણો છે. અજમલજી 12 વર્ષ તપ આ કીધો. આ ખેસમીનો ઝાડ છે, 700 સાલ પુરાણો છે. દ્વારકાથી બાપાએ કાંકુના પગલા અહીં મૂક્યા હતા. આ જૂનો મંદિર છે, ત્યાં નયો મંદિર છે. જો મંદિર 25 કરોડને ખર્ચે બંધાયો છે, બધો ભક્તના સહયોગ છે. ઈચ્છા પરવાને પાવતી છે 100, 200, 500, 1000. નોટે ભલે નોટ છે, નોટ એ બાપાની તસવીર છે. તો લેમિનેશન કરીને ઘરમાં, પૂજામાં, પાઠમાં, ગલ્લામાં, બટુઆમાં મૂકશો તો તમારી બધી મનોકામના પૂર્ણ થાય. એક નોટ લાખો નોટ ઘરના પૈસે છે મારો હાલો. બોલો અજમલ અવતારની જય.
જય હો.
સામને ભોજનશાળા છે, જ્યાં ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. ભોજનશાળા કાઉન્ટરથી કૂપન પ્રાપ્ત કરે. મંદિર में દાન આપવાનો लिखाનો છે તો ઈચ્છા પરવાને પાવતી છે.